બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર ખૂબ અત્યાચાર થઈ રહ્યા છે. ઇસ્કોન મંદિરના સંતોની ધરપકડો થઈ રહી છે. બાંગ્લાદેશમાં ઘણા સમયથી હિન્દુઓ ખૂબ કષ્ટ ભોગવી રહ્યા છે. અમે અપીલ કરીએ છીએ ભારતની કેન્દ્ર સરકારને કે બાંગ્લાદેશ મામલે હસ્તક્ષેપ કરે, આપણા હિન્દુઓને સુરક્ષા મળે, હિન્દુઓ ઉપર જે અત્યાચારો કરનાર છે એમની સામે કડક કાર્યવાહી થાય. અને આમ આદમી પાર્ટી આવતીકાલે તમામ જિલ્લાઓમાં તમામ હિન્દુ સંગઠનોને પણ અપીલ છે, તમામ નાગરિકોને પણ અપીલ છે, તમામ ધર્મના આગેવાનોને પણ અપીલ છે કે આવતીકાલે આમ આદમી પાર્ટી દરેક જિલ્લાઓમાં આવેદનપત્રો આપી અને માંગણી કરશે કે હિન્દુ ઉપર જે હુમલા થાય છે, હિન્દુ મંદિરો ઉપર જે હુમલા થાય છે, હિન્દુ સંતો ઉપર જે હુમલા બાંગ્લાદેશમાં થઈ રહ્યા છે એને તુરંત રોકવામાં આવે, સરકાર એને હસ્તક્ષેપ કરે, નરેન્દ્ર મોદી સરકાર. અને આ જે સ્થિતિ અત્યારે એમની ઉપર થઈ રહી છે એમાં એમને સહાયતા મળી રહે, હેલ્પ મળી રહે એવા એવી કાર્યવાહી કરવામાં આવે માંગ પણ કરવાની છે આમ આદમી પાર્ટી. ત્યારે તમામ લોકોને, તમામ નાગરિકોને પણ અપીલ કરું છું કે આવતીકાલે તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી જે આવેદનપત્ર આપવા જઈ રહી છે એમાં આપ સૌ પણ જોડાઓ. જય હિન્દ, જય ભારત.